ઓલું એલિયન જેવું શું હતું? આપણી બોનને લઈ ગયો. હાલ, આપણે ઓલા છોકરાને કી આવી. હાલ. અય રાહુલિયોની હું આયલા આવતા હશે? કાંઈક હશે ખરું મેં. હા કા એ ઓલું છે ને, ઓલું કાંઈક આવ્યું હતું ને તે અમાર બોનને લઈ ગયો. હાલો હાલો હાલો,
આપણે આખા ગામને કહી દે. હાલો.
હાલો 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 હાલો, આપણા વાલા આપણા ગામનો મુખી રહ્યો ને એના આગળ પેલા જાય. હાલો, પછી આપણા ઘરને આપણા ઘરવાળાને બોલાવશે.
આ ડોહો મને જ નકરું કામ કરાવે. કેટલા દીની નીંદર હશે. આ મજા ચાર છોકરા આલબા ધોડા આવે છે, નક્કી કાંઈક હશે. અત્યારે એલિયન નો બહુ ત્રાસ છે. પાંચ છોકરા રમતા હતા, એમાંથી એક ક્યાં ખોવાઈ ગયો છે?
આપણે મુખીને ઘરવાળા છે યા જાય. હાલો. ડોશીમાં ડોશીમાં, અમાર નાની છોડી હતી ને, એ એલિયન જેવું હતું ને, એ ઉપાડી ગઈ.
ક્યાં?
જેવું ઝાડવા માથે ઉતર્યું તું, આમ ધોયડું જાતું તું. હા, આમ
નનકી બોન ને લઈ.
હા,
તો આપણે મુખી બાપાને જઈને કઈ.
હાલો હાલો.
એ છોકરા, એ છોકરા, ડોહો જો ને કેટલા દીથી નકરો હુઈ ને હુઈ જ રહે, ઉઠતો જ નથી. આ તો જગા.
એ ડોહા, એ ડોહા, એ ડોહા,
શું કે?
એ આની બોન નનકીને કંઈક ઉપાડી ગયું.
શું ઉપાડી ગયું એ?
ઈ કે કંઈક એલિયન જેવું હતું.
હે?
હા,
કેલવા જ ગયું?
આમ ભાગી ગયું.
હાલો હાલો, કાંઈ કાંઈ નક્કી ઉપાડી ગયું જાય છે.
આ ડોશી હાલ લે.
હા.
ઓલી સોળિયું ન્યા કણે છે અને ન્યા કણ લીંબુડીમાં ઓલું એલિયન નો વ્યૂ જાય તો હારું. હાલો એને કાંઈ કા કી આવી ન કરીને ઉપાડી વ્યૂ જાય છે ને તો શાય ગોતવી પડશે. હાલો હાલો કાંઈ કા.
એલી આમ કોક છોકરાને ઉપાડીને આવે એવું દેખાય છે. હવે તો છે ખરું.
પેલા
આ અત્યારે આપણે હે ને આ લીંબુડી હેઠે હંતાઈ જાય, ઈ કોને લઈને જાય ને જોઈશું. હાલ ઘડી કાંઈ હંતાઈ જાય. આ વીઆઈ પૈસા આપણે લીંબુ ઉતારવા આમ આગળ બીજી લીંબુડી જાય. હા, આ ઓલી મુખીની જ સોડી હતી. હાલ આપણે મુખીની કહેવા જવું પડશે કે તમારે સોડીને ઉપાડી ગયું હે. કોણ હોય ઈ શી ખબર.
આ સોળિયું કેમ થોડી આવે? નક્કી એલબા એલિયન જેલું છે. હાફી રે આમ તો જુઓ કેટલી થોડી આવે. એ સોળિયું સોળિયું ક્યાં જાવ?
એ મુખી બાપા, અમે તમારે આગળ જ આવતી હતું.
હા,
એવું ઓલું એલિયન જેવું કાંઈક હતું, એ તમારે સોડી ઉપાડીને જતું હતી. તમારે સોડી આમ ઈને હવે ઈ હતી કે કોક બીજું હતું?
હાલ બાજુ આ કેલ બાજુ
ઈ આમ જાતું જ તું.
એ હાલો હાલો કાંઈ કાંઈ છોડી નાખ લઈને વ્યૂ જશે. એ સોડી તું કહેતી હતી ને કેલ બાજુ એલિયન જુ એ.
એ ઈ આમ જ જાતું તું, તમારે સોડીને ઉપાડી ગયું એ તમે કોઈ માનતા જ છો નહીં.
આમ જુ એ.
હા, ઈ બાજુ ગયું હે.
એલ બાજ છે, એલ બાજ તો કોઈ હે નહીં.
ઈ બાજુ જ ગયું હે છે, ખંતાઈ ગયું હશે. હાલો જોઈને આપણે જાય ઈલપા.
આલ બાજ ડોકા તો પણ હાલો કાંઈ કાંઈ થોડી દાવી નાખ અહીંયા ભાગી જશે.
એ હાલો હાલો કાંઈ.
એ સોડી તું તો પણ આજ કે તો હેરાન કરી નાખા. હવે કે ઓલ બાજ છે ને હવે કે આલ બાજ છે, સંસારીમાં છે આમ છે.
એ મુખી બાપા, હું કહેતી હતી આમ છે, પણ ઈ છે ખંતાઈ ગયું હશે. મેં ભાર્યું તું, મેં ને માર બોને બે ભાર્યું તી, આમ જ જાતું તું.
એટલે હાથ તો કે આમ જોઈએ ને નકર હું પોલીસ કેસ કરીશ એને માથે.
એ હા મુખી બાપા, હિલપા જ્યુ હે અને ઓલ ડોશીની છે જાય.
એ આપણા હારે દીધી લગભગ થાકી રહ્યું છે આવી આવીને તો. હા
ઈ વશાક
એ ડોહા, આ એલિયન ની બેન તો આમે હાવ થાકી રહ્યા.
શું છે? હે
તે વાહે નો રેવાય ને, અમે થાકી રહ્યા હોય કા મુખી બાપા?
એ આમ આમ જુઓ છે તો હાલો કાંઈ કાંઈ આવી.
એ હાલો.
હા આ એલિયન ચાઈ ગયું છે. આ હવે તો મારે કેસ કરવા જવું જ પડશે. આ થકવી દીધો કેદુનો એક મહિનાથી તો પાણી વાળું. આ આમ જોતો 4 5 15 વીઘામાં, આ 15 વીઘા માંથી પાણી નથી વરતું, કોઈ દાળિયો નથી આવતો, દાળિયો નથી આવતો. અને આ બધું મારે જ કરવું પડે. આ ડોશી તો આખો દી પણ રખડતી જ હોય છે.
તારું બાપ ઘરના કામમાં નવરી થાય તો રખડું ને.
એ તારે પણ તારે નકરું ઘરનું જ કામ પડ્યું હોય, તારે આખો દી ઘરનું કામ ખૂટતું જ નથી.
તો તું કરવા દે.
તું પાણી વારી જઈકીશ.
હા.
હા, તું બહુ હાલી નીકળી હો. હાલો આમ જો, આમ છે હાલું જાતું છે.
એ હાલો ને મુખી બાપા, પછી ઓલું એલિયન શાય વઈ જશે ઓલું છોડીને લઈને.
એ જો થોડું જાય પટમાં કાંઈ કા. હાલો, એ જો તમારું હગું પટમાં થોડું જાય, ધોળો ખાયા ખા. એ ધોળા, તમારું હગું પકડી લ્યો, પકડી લ્યો, હું પકડી લ્યો. ના લઈ જાસ તું આ છોડીને, આ છોડીને હેઠી ઉતારો. કઈ દુનિયાનું હો? હે,
આ છોડીને ઉપર લઈ જાઉં મારી દુનિયામાં.
કા હે, તું કઈ દુનિયાનો છો અને આયો હો?
આ રેલિયમ છું હું, છે ને છોકરાને ઉપર લઈ જઈશ મારી દુનિયામાં. એટલે લઈ જાય, હા, હંધાન માણસને લઈ જવાના છે. એને લઈ જઈશ.
એ તમે બધા સાઈડમાં ઊભા રહો, અમે બે આને ઉપાડીને પોલીસ ચોકીએ લઈ જાય. હાલો.
હાલો,
મારી દુનિયામાં જવાનું છે.
હાલ હાલ હાલ, ગાય ગા, આજ તને પોલીસ ભેગો જ કરી દેવાનો હે.
હું પોલીસને ઉપાડીને ગયો હતા શેલિયમમાં.
તને એલિયન વાળા થાસ તું. હાલ આમ વેતો થઈ જા.
મારા માણસોને બોલાવી ને, મારા માણસોને બોલાવી,
એ તારા માણસો, અમે તારા માણસો થી બીક નથી લાગતી.
મારા માણસોને બોલાવી ને તો તમને હંડાને પકડીને ગયો થશે એલિયમમાં.
એ મુખી બાપા, આના માણસો કેવા હશે? ઈના જેવા દેશે.
આવા ધોય. હાલે હાલ, કાકા પોલીસ સ્ટેશને વેતો થઈ જા.
ગો ગો. આ મારું એલિયમ એ પકડતો નહીં, નકર ઊંચો કરીને ગયો જાય.
તું વેતો થાને, એલિયન હોય કે તું ફેલિયન હોય.
ઘડી ખમો મુખી બાપા, એલિયન ક્યાંથી ઉતરો?
લે તું કાકલો લાઈમાં બુદ્ધિ.
હું તને ઉપાડીને જવાનું છે.
મને ઉપાડવાની વાતું કરે? તારા જેવાનો તો મેં કેટલાયને સીધા કરી નાખ્યા. તું એમ નહીં માન રે. તું પકડ નાખ બેટા આને. આમ રે, હાલ વેતો થઈ જા.
આવને પકડું.
હાલ હાલ, પોલીસ સ્ટેશન લઈ જવાનું. હાલ.